વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે, વૈષ્ણવજન તો તેને રે કહીએ.
આ અમારા ગામ નાની વાવડીમાં નેસ્ટ નામની સ્કૂલ છે અને ત્યાં એ બાળકો આવ્યા છે. એ બાળકોએ બાકડાની વ્યવસ્થા કરી છે નેસ્ટ તરફથી. બાકડા તો આમ કે જોકે હતા જ, પણ વધારાના બાકડા આવવાથી બધાને બેસવાની સગવડતા મળે અને શાંતિથી બેસી શકે.
હેલો એવરીવન, આજે વળી પાછા આપણે એક કાર્યક્રમ લઈને ભેગા થયા છીએ. આજે NBCC વિશે ડિસ્ક્રાઇબ કરવાની તો જરૂર છે નહીં, કારણ કે મોરબીના 80% લોકો જાણી ચૂક્યા છે કે NBCC શું છે. આ નેસ્ટના અમારા ચેરમેન મિસ્ટર KR પડસુંબિયાનો નાનો અમથો એક વિચાર હતો, જેને આજે બહુ મોટું વિશાળ સ્વરૂપ લઈ ચૂક્યા છે. અને આ NBCCમાં આજ સુધીમાં કરીબન 450થી 500 છોકરાઓ આજે જોઈન થયા છે. નેસ્ટના બાળકો તો ખુશી ખુશી જોડાય જ છે આ વસ્તુમાં, પણ બહારના પણ ઘણા લોકો એવા છે કે જે સામેથી કોલ કરીને એમ કહે છે કે અમારે NBCCમાં જોડાવ છે.
આમ તો જીવનમાં છેલ્લી ઘડીએ જે જગ્યા પર આવવાનું છે, પણ જીવન દરમિયાન એક વખત ત્યાં આવતા મન પાછું વરે, અચકાય અથવા તો બીવે એવું બની શકે. પણ તમે તો એ જ જગ્યાએ આજે બાળકોને લઈને આવ્યા, એટલે કે નાની વાવડી ગામના સ્મશાનની અંદર. અહીંયા આવવા પાછળનું કારણ શું?
હા, તમને તો ખબર જ છે સર કે અમારા સરનો વિચાર, પડસુંબિયા સરનો, કે NBCC દ્વારા નત નવીને આપણે કામ કરાવીએ છીએ છોકરાઓ પાસે પણ અને મોરબીની જનતા માટે તો આ વિચાર એવો છે કે હર વખત આપણે દાન કરીએ છીએ તો એક ખુશીનો માહોલ બને છે બધા માટે.
જનતા માટે પણ.
તો આ એક એવી જગ્યા છે કે જ્યાં માણસો દુખીના સમયે આવે છે અને એને કંઈક સહારો મળે કે આજે અહીંયા આવીને ક્યાં બેસે, ક્યાં ઊભું રહેવું. તો આજે આપણે એટલા માટે બાકડા મુકાવ્યા છે કે જે પણ લોકો અહીંયા આવે એ શાંતિથી બે ઘડી અહીંયા બેસી શકે અને એની અંદરની જે આત્મા છે એની શાંતિ આપણને મળી શકે અને આપણા છોકરાઓને મળી શકે.
આ વિચાર કોને આવ્યો હતો?
ખબર જ છે, તમે ઓળખો જ છો નેસ્ટના ચેરમેન એટલે કે KR Parsumbiya sir, કે આજે NBCCની તો ઓળખ આપવાની જરૂર નથી, સાથે ને સાથે સરની પણ હવે તો ઓળખ આપવાની જરૂર નથી. મોરબીમાં એટલા ફેમસ અને ચર્ચાિત છે અને આ સરનો વિચાર એટલો સરસ છે કે અમારા છોકરાઓને પણ એટલું પ્રોત્સાહિત મળે છે ને સાથે ને સાથે ટીચર્સને પણ. અને હવે તો NBCC ઈ લેવલે પહોંચી ગયું છે કે આજે ગુજરાતના બહારથી પણ લોકો આમાં જોડાય છે. તો thanks to sir કે આવો મોકો અમને અને અમારા છોકરાઓને આપ્યો છે અને મોરબીની સોસાયટીને આનો ફાયદો મળે છે.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે તો અમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે રવિ બરાસરા. આવી જ વિશેષ પ્રવૃત્તિ સાથે ફરી પાછા આપણે મળીશું.
આપણે NBCCમાં પાંચ ગ્રુપ છે. એમાં ફર્સ્ટ છે ડાયમંડ પેટ્રોન ક્લબ, જેના 5100 છે. પછી છે પ્લેટિનમ પેટ્રોન ક્લબ, જેના 2100 છે. પછી ગોલ્ડન પેટ્રોન ક્લબ, જેના 1100 છે અને સિલ્વર પેટ્રોન ક્લબ, જેના 500 છે અને લાસ્ટ છે બ્રોન્ઝ પેટ્રોન ક્લબ, જેના 100 રૂપિયા છે. જો તમે આ NBCCમાં જોઈન થવા માંગતા હોય તો આપેલ નંબર પર સંપર્ક કરો, 9978300475.